તો હું નાઈને નીકળી ગયો હું ડીસા જવા સારું, કેમ કે આજે ડીસા ઉપરલો સાપરો છે ને એ હું કરાવવાનું છે. એટલે હવે આમ તો મોડું થઈ ગયું, જવાનું વહેલું હતું પણ કોઈ ઉઠાણું નહીં. એટલે હવે 10 વાળી બસ આવે છે એમાં જવું. એટલે બસ એટલે કે આપણી રામપ્યારી આવે છે એમાં જવું. અને હવે નીકળી ગયો હું ગામના સ્ટેશન ઉપર. એટલે બસનો ટાઈમ થઈ ગયો છે અને આજે તારે ઉપરલો માળ છે ને એ હમો કરાવવાનો છે. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. તો હું આવી ગયો હું અમારા ગામના બસ સ્ટેન્ડ ઉપર અને રામ પ્યારે હવે આવે જ છે. અને આ છે સુરો અમારે. સુરો ચેવા આવે છે? સુરો કોક કેવું નહીં તારે? કોક તો કે લાઈક કરો, ફોલો કરો એવું તો કે ખરી.
કોઈ ફોલો ન કરે.
લે, આ તો કે કોઈ ફોલો ના કરાય છે ને, શરમાઈ ગયો હવે બાપડો. અમારા ગામનું બસ સ્ટેન્ડ છે. ઓય, હવે રામપ્યારી આવશે અને અમે રામપ્યારી બેસીને જા ડીસા. નહીં સુરા, રામપ્યારી આવશે ને હમણાં?
હા, રામ પ્યારી.
કોણ આવશે? સુરે કીધું કે રામપ્યારી આવશે. કેટલા વાગે આવશે?
10:30.
10:30 આવશે એમ. લે હારું હેડ. તો હવે આપણે રામપ્યારી આવી ગઈએ અને આપણે રામપ્યારી બેસી ગયા. આ છે કંડક્ટર જીતુ કાકો અને આ છે આપણો ભાઈબંધ સાગરા. શું સાગર? સાગર અમે હાઈ કીધું. સાગરા, કોઈ કેવું તારે? Tech pro. સાગર એમ કે લાઈક કરો, ફોલો કરો કે ને મને કે ને. સાગરો કે એમ નહીં કીધું કે મને ફોલો કરો, કેને ફોલો કરો એમ કીધું નહીં. તો બન્યા મારા વ્લોગમાં. ડીસા ક્યાં જાવું સાગરા?
રખડવા.
રખડવા જાવ? ના, તું રખડવા જાવ, હું તો ડીસા જવાનો. તો હવે હું આવી ગયો ડીસા અને નીકળી ગયો બજારમાં વાળ કાપવા માટે જે હેર સલૂનમાં. આ અમારા હાર્દિકભાઈ મળી ગયા છે. અને આ ડીસા તો બધું રોડ તોડફોડનું કામ ચાલુ છે. હવે શિયાર તોડી ફોડી કરી જ નાખ્યું. હવે શિયાર હમું કરે છે નહીં કરતા બાળો, બધું રમણ ભમણ કરી નાખ્યું. આમ અડધા કીધું હોય લાઇટ લગાવવાની, હવે લાઇટ લગાવે ખબર પડે કે લાઇટ લગાવે છે કે આમાં રમણ ભમણ કરે છે. અને હવે જઉં છું હું વાળ કપાવવા. આ તો ઉપરલો માળ ઉડાડી નાખવાનો, એટલે કે ઉપરલા વાળ ઉડાડી નાખવાના. તો હું આવી ગયો હિતેશભાઈની દુકાને વાળ કપાવવા વાળું. અને આ ચેડે ઉભા હિતેશભાઈ, જો કેવા ઉભા, મારું વાળનું રિસર્ચ કરે.
રેડી
લ્યો કોક કે કો છે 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 છે.
છે કે નહીં?
અને આ અહીંયા ભાઈ જયેશભાઈ ભાઈ દાઢી કરેલા છે. અને અમારા ભાઈ ચી ગયો એટલે હાર્દિક કયો. હા, હાર્દિક બડો બડો ફોન ધારો છે.
મોબાઈલની મીટિંગ મારે
અને હવે આપણે હેર કટિંગ કરી નાખો મસ્ત. હિતેશભાઈ કરી નાખશે. શું કહે હિતેશભાઈ?
હા, કરી નાખો, કરી નાખો.
બસ.
મોજ વાળું કટિંગ કરી.
મોજ વાળું એ વળી ચેવું નવું આવ્યું બજારમાં?
નવું આવ્યું માર્કેટમાં, ન્યુ આવ્યો.
ના હોય તો કેવું છે પબ્લિકને?
ના, કશું નહીં કેવું.
એવું છે એમ. સારું લ્યો, તો હવે આપણે હેર કટિંગ કરી નાખો, બરોબર?
બોલો.
તો જો આપણું કટિંગ થઈ ગયું છે.
મારું બધું ડિલીટ કરી નાખો.
બરોબર, મસ્ત નીતિનભાઈ કટિંગ કરી નાખ્યું, દાઢી છે.
આ ન્યુ દાઢી દુકાન કરી.
અને આ હિતેશભાઈ બેઠા છે. હિતેશભાઈ, કોઈ કેવું ને દાઢી કરી વાળ કાપ્યા?
ना, क्रिश का गाना सुना दे.
સુનાવો હેડો.
આવડતા નહીં હે.
હિતેશભાઈને કે કિરીશનો ગાનો સુનાઈ નાખો, પણ અહીંયા આવડતું નહીં.
આ દાઢી આપણે કરાવી.
જયભાઈ, તમારા ગભરાવું છે?
બસ રેડી આપણે યાર.
નહીં અભળાવ ગિરીશનો ગાનો?
ના, ગિરીશ ને નહીં વાપરવાના હોય.
નહીં અભળવું એમ. આપણે બેસ્ટ કટ કરી નાખ્યું.
ગિરીશ ના વાપરે શું કરવા?
જો, બુલેટ કટ કરાય, બુલેટ કટ, બુલેટ બાઇક નહીં, bullet cut hair.
bullet નથી કે
હે,
Mullet, mullet.
Bullet bullet.
Mullet, mullet ભાઈ, મુલેટ. હું બુલેટ બુલેટ કહું અને આ બુલેટ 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 કે મુલેટ?
મુલેટ.
મુલેટ કટ જી હિતેશભાઈ, મુલેટ.
મુલેટ.
લ્યો, mullet bullet mullet cut, bullet cut નહીં
અલા એ ભાઈ, આવું ના હોય.
તો શું હોય? Mullet ready.
Video delete કરા દે.
ના ના, પાછળના
Mullet cut
મુલેટ લે.
mullet cut કરે નાખે, મુલેટ કટ, બરોબર. તો તમારે મુલેટ કટ કરાવો તો હિતેશભાઈ ક્યાં આવવાનું રહે તમારે?
એ તો કટ થઈ જાય.
સરકારી હોસ્પિટલ જોડે જાય હરભાઈ.
હા, હિતેશભાઈ કીધું અહીંયા આવવાનું રહે, સેમ ટુ સેમ હું બોલું બધું. તો આપણે રાજુ કાકાની દુકાન આવી ગયા. શું રાજુ કાકા, શાંતિ છે?
બસ શાંતિ બેટા, એકદમ.
મજા? તો આપણે ટપન નાખવાનું છે ફોનમાં, એવું છે.
લાગે બેટા,
અને કવર
જોઈ લઈએ બેટા, શેક નહીં બેટા, ચેક કરી લઈએ બેટા.
કવરે મળી જાય એમ. તો આપણે રાજુ કાકાની દુકાને કવર નખાવા, ટપન નખાવા આવી ગયા. જો, આ પોલીસ સ્ટેશનની હોમે જ રાજુ કાકાની દુકાન છે, તો તમે અવશ્ય મુલાકાત લેજો. અને રાજુ કાકાને આખા ડીસામાં ભાવ ઓછો હશે બધા કરતા. રાજુ કાકાને શું કેવું રાજુ કાકા, સાચી વાત ને? શું યાર, દરેક ટપનની અંદર
સાચી વાત બેટા. બેટા એમાં એવું છે બેટા, સિકરી ટફન લાવો તમે, કોઈ બી લાવો, આઈફોનથી લઈને નથિંગથી લઈને વિવો, ઓપ્પો, સિકરી ટફન બેટા ઓનલી વન 50 રૂપિયા બેટા. અને
રાજુ કાકાએ કીધું કે ઓનલી વન 50 રૂપિયા લે. બીજું શું કહો, બોલો બીજું?
કે બસ બસ બેટા, શાંતિ બીજી એકદમ બેટા, મોજ છે બેટા.
મજા હે ને? બસ તો તો તમે રાજુ કાકાની અવશ્ય મુલાકાત લેજો ટપન નખાવા માટે. આખી બજાર કરતા સસ્તા ટપન નાખી આલે રાજુ કાકા.
બાકી છે બેટા, ના બાકી.
તો અમે આવી ગયા અમારા ગામમાં અને અંધારું થઈ ગયું છે, ઢાઢિયો આવે છે. અને આજે તરુણભાઈને ઢાઢિયો આવે છે, બેન ઢાઢિયો આવે છે. અને હવે જશે ઘરે.